રાહુલ ગાંધીના અપમાનજનક શબ્દોને લઈને નારી તું નારાયણી શબ્દને સાર્થક કરવા ગાયત્રી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ બીજેપી મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીના અપમાનજનક શબ્દને વખોડવા તથા નારી તું નારાયણી શબ્દને સાર્થક બનાવવા આજે ગાયત્રી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતી દરમિયાન નારી તું નારાયણી જે શક્તિનું સ્વરૂપ છે તેના વિશે ગીત દ્વારા ગાયત્રી પરિવારના સંચાલિકા ચંદુબેને નારીનો પરિચય આપ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, શહેરી મહિલા મોરચા કાર્યકારિણી પ્રમુખ હેમાક્ષી રાજેશ રાજપૂત, વૈશાલીબેન, બીજેપી કાર્યકર્તાઓ, ગાયત્રી પરિવારના સભ્યો તથા અનેક મહિલાઓ ઉપસ્થિત રહી હતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
શુભ પ્રેરણા બટા પ્રભુ ભાવય દેવી શાંતિ કીજીએ. ઔષધિ વનસ્પતિ વન ઉપવન में શાંતિ જીવ માત્ર કે તન में મન में શાંતિ કીજીએ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પરમ પૂજ્ય માતાજીને પ્રાર્થના કરીએ કે સૌની આશા ને ભગવાન પૂર્ણ કરે, એ અમારી શુભ મંગલ કામના છે. ગૌરવ ગાથા ગાય વેદ પુરાણ.
નારી તું નારાયણી, નારી તું મહાન.
ચાહે તો તું સ્વર્ગ બનાવે, ચાહે નરક રચી શકે છે.
ચાહે
તું ચાહે અગર તો આ જગત પલટી શકે છે.
નારી તું ચાહે અગર તો આ જગત પલટી શકે છે.
ચાહે તો તું સ્વર્ગ બનાવે, ચાહે નરક રચી શકે છે.
ચાહે તો તું સ્વર્ગ બનાવે, ચાહે
નરક રચી શકે છે. ચાહે તો તું શ્રાપ બનેંગે,
ચાહે તો તું શ્રાપ બનેંગે,
બની શકે વરદાન.
નારી તું નારાયણી, નારી તું મહાન.
નારી તારી ગૌરવ ગાથા ગાય વેદ પુરાણ.
નારી.